ચર્ચા કરીએ અને એનો નિકાલ કરીએ, એ માટે સરપંચ સંગઠન હોય છે. હમણાં થોડા દિવસ પર મારા ઘણા સરપંચ મિત્રો સાથે મારે વાત થઈ. બધા સરપંચ મિત્રોએ મને કીધું કે આપણે સરપંચ સંગઠન બનાવીએ. એટલે અમે મિત્રો સંગઠન માટે ઘણા સરપંચોને મળવા નીકળ્યા. અમે એટલે મળવા નીકળ્યા, એમાં ચાલુ ધારાસભ્ય શ્રી આપણાનો ફોન આવ્યો મને કે ભાઈ સરપંચ શ્રી, તમે આ ખોટું કરી રહ્યા છો. એટલે ધારાસભ્યશ્રીને મેં કીધું કે સાહેબ શ્રી, તમે એવું કહો છો ખોટું કરી રહ્યા છો, હું સરપંચોને મળવા નીકળ્યો છું. આમાં સરપંચ સંગઠન બનાવવું છે, અમારે સરપંચોને સંગઠિત કરવા છે, આમાં તો કોઈ મેન્ડેટ નથી. મને એવું કીધું કે તમે કયા પક્ષમાંથી લઈ નીકળ્યા છો, તમને કોને કીધું, કોને મેન્ડેટ આપ્યો? હું લતીપુરા ગામે જ હતો ને એમનો મને ફોન આવ્યો હતો. એટલે મેં જવાબ આપ્યો કે આપણે આમાં રાજકીય પક્ષ કોઈ નથી, સરપંચો હાલમાં જીત્યા છે, જૂના સરપંચો છે, છેલ્લા ઘણા ટાઈમથી ચૂંટણીઓ આવી નથી સરપંચોની, અને આ અગાઉ સરપંચ સંઘના પ્રમુખો જે નિમાયા હતા એને પણ ઘણો સમય થઈ ગયો. નવા સરપંચો બન્યા, ઓગણપચાસ જિલ્લા તાલુકા સરપંચની ઇલેક્શન થયું, એમાં ત્રણ બિનહરીફ થયા, બાકીના ઇલેક્શન થયા. અત્યારે સેવન્ટી સિક્સ પંચાયત છે આપણી, છોતેર પંચાયતો છે. તો છોતેર પંચાયતોમાં મળવા નીકળ્યો હતો હું કે ભાઈ બધાને આપણે એક જ વસ્તુ કહ્યું છે કે ભાઈ આ કોઈ રાજકીય કોઈ સંગઠન નથી, આપણે સરપંચો છે, પાદરા તાલુકા પૂરતા સરપંચો છે, અને પાદરા તાલુકામાં સરપંચની કોઈ વાત હોય, સરપંચનો કોઈ પ્રશ્ન હોય, સરપંચ સાથે કોઈ અન્યાય થયો હોય તો આપણે બધા સંગઠિત થઈને કામ કરીએ. અહીંયા તમને લોકોને કોઈ સરપંચ સંઘના પ્રમુખ બનાવવા માટે, મહામંત્રી બનાવવા માટે, ખજાનચી બનાવવા માટે એટલા માટે ભેગા નથી કર્યા. આપણે આપણે ભેગા તમે નવા નિયુક્ત સરપંચો, જૂના સરપંચોને આપણે અહીંયા ભેગા કર્યા છે એ લોકોના સન્માન માટે, કે એમનું સન્માન કરીએ, બધા ભેગા થઈએ, તાલુકાનું સંગઠન બને. હાલમાં ગઈકાલે મેં જોયું કે ભાઈ ભાજપના તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર જેમને સરપંચોને ભેગા કર્યા. અમે લોકોએ રવિવારે દસ વાગ્યાનો કાર્યક્રમ નક્કી કર્યો હતો અહીંયાનો. એમને ખબર પડતા એમને તાત્કાલિક કાર્યક્રમ શુક્રવારે ગોઠવી દીધો અને મનુસ્મૃતિમાં પ્રોગ્રામ કરી દીધો. આજે હું તમને કહું કે આજે મને પણ ફોન નથી આવ્યો એમનો કે તમે આવો. મને ફોન આવ્યો હોત તો હું ત્યાં જાત, મારો પ્રશ્ન મૂકત. સર્વસંમતિથી, ઇલેક્શનથી, બધા સરપંચોના ઇલેક્શનથી, મતથી આપણે સરપંચ સંગઠન બનાવીએ, નહીં કે સિલેક્ટેડ સંગઠન. આપણે ઇલેક્ટેડ સંગઠન બનાવીએ, આપણે ઇલેક્શન કરીએ, સરપંચો જ હોવા જોઈએ, એમાં પાદરા તાલુકાના કોઈ પણ રાજકારણી ના હોવો જોઈએ, કોઈ પક્ષ ના હોવો જોઈએ, અને આપણે નક્કી કરીએ. અને બીજું કે કોઈ પણ સરપંચ હોય પાદરા તાલુકાનો, કોઈ પણ પક્ષની વિચારધારા જોડાયો હોય, એમાં અમને કોઈ સંકોચ નથી. કોઈ પણ સરપંચ કોઈ પણ પક્ષ સાથે જોડાઈ શકે છે, એમાં આપણી કોઈ ના નથી, પણ આપણે સરપંચોનું સંગઠન કરવું છે.
હું તો હજુ હમણાં જ ચૂંટાઈને આવ્યો છું, નવનિયુક્ત સરપંચ છું. મારા તમે બધા ઘણા વડીલ સરપંચશ્રીઓ છો, યુવા મિત્રો છો, બધા છો. તમે લોકો ઘણા જાણતા હશે કે તાલુકામાં શું ચાલી રહ્યું છે, પંચાયતમાં શું ચાલી રહ્યું છે, કોનો કોન્ટ્રાક્ટ હોય, કોની ટકાવારી હોય, શું ભ્રષ્ટાચાર છે, તમે બધું જાણો જ છો. હાલમાં સરસવની ગામે આપણા અલ્પેશભાઈને ત્યાં પંચાયતનું ખાતમુહૂર્ત હતું. એમાં એક પ્રશ્ન બન્યો કે સરપંચના પતિને ના બોલવાના શબ્દો બોલ્યા, જ્યાં સરપંચ હતા ત્યાં હાજર નતા. આજે સરસવની ગામ છે, તો સરસવની ગામમાં સરસવની ગામ લોકોએ ઇલેક્શન કરીને મત આપીને સરપંચ ચૂંટી લાયા છે. એ સરસવની ગામના સરપંચ એ ત્યાંનો અગ્રણી કહેવાય, ત્યાંનો વડીલ કહેવાય. આજે એ સરપંચની જોડે આ રીતે બાકાત કરે, એમને આવા ના બોલવાના શબ્દો બોલે, એ ક્યારે સાખી ના લેવાય. એટલે મિત્રો, હું તો તમને એવું જ કહેવા માંગુ છું, આજે અહીંયા ઘણી સંખ્યામાં, મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ આવ્યા છે. જો તમે મારા મત જોડે સંમત હોય તો તમે બે હાથ ઊંચા કરીને મને સમર્થન આપો કે પાદરા તાલુકા પાદરા તાલુકાનું જેટલું સરપંચો છે, બધા સરપંચો ભેગા થઈએ, નહીં કે કોઈ રાજકીય પક્ષ, બધા સરપંચો ભેગા થઈએ અને એનું ઇલેક્શન કરાવીએ. એમાં જેને પણ પ્રમુખ બનાવે, મહામંત્રી બનાવે, એમાં આપણે કોઈ હરખશોખ નહીં. એવું નથી કે મારે બનવું છે. હું ત્યાં નીકળ્યો એટલે પેલા સંજયસિંહ પરમાર જે મુવડમાં જાતે ગ્રામ પંચાયતની ચૂંટણી હારી ગયા છે, ગામના લોકો એમને જાકારો આપ્યો છે. બધાને ફોન કરીને કે કે સંજયસિંહ આવશે લેટર પે લેવા, ના આપશો, સહી કરવા આવશે, ના કરશો. અરે ભાઈ, મને કોઈનું પ્રેશર નથી, હું કોઈ સરપંચો મેં પ્રેશર નથી કર્યું. કાલે બી જેટલા બી સરપંચો ત્યાં ગયા હતા એમને બી આપણે ફોન કર્યો છે, એમને પણ જણાવ્યું છે. ખબર નહીં શું કોઈને દબાણ હોય, કોઈને પ્રેશર હોય, એ શું વિષય છે એ ખબર નથી, પણ ઘણી મોટી સંખ્યામાં આજે સરપંચો અહીંયા આવ્યા છે. હજુ પણ આવી રહ્યા છે સરપંચો. વરસાદના કારણે પ્રોગ્રામ થોડો લેટ ગયો છે, પણ હજુ પણ સરપંચો આવી રહ્યા છે. એટલે હું નક્કી નહીં કરું કે બધા ભેગા થઈને નક્કી કરો, કોઈ રાજકીય પક્ષ નક્કી ના કરે કે સરપંચ સંઘનો પ્રમુખ આપણે સરપંચોએ નક્કી કરવાનો હોય. એ બાબતમાં તમે ઇલેક્શન કરવા જો માંગતા હોય તો તમે બધા સરપંચો હાથ ઊંચો કરીને મને સમર્થન આપો.
સહેજ આમ આવો ને ભાઈ.
આજે જે પ્રશ્ન મેં મૂક્યો એ પ્રશ્ન હું ત્યાં આગળ મૂકત. આપણે કોઈ રાજકીય પાર્ટીનો કોઈ વિરોધ નથી. હું પણ રાજકીય પાર્ટી સાથે જોડેલો છું. આખો પાદરા તાલુકો જાણે છે કે હું કયા પક્ષમાં છું, શું છું. પણ સરપંચોની સાથે રહેવું છે, સરપંચોની જોડે રહેવું છે અને સરપંચો એકત્રિત થઈશું, આપણે સંગઠિત થઈશું તો કોઈ પણ પ્રશ્ન હશે તાલુકાનો આપણે ઉકેલ લાવી શકીશું. એ માટે આજરોજ તમને ભેગા કર્યા છે અને નવનિયુક્ત સરપંચોનો આપણે સન્માન સમારોહ રાખો છે, નહીં કે અહીંયા આગળ સિલેક્શન કરવાનું છે. આપણે કોઈનું સિલેક્શન નહીં કરવાનું કે ભાઈ આ સરપંચ, આ ઉપપ્રમુખ છે, આ ઉપપ્રમુખ છે, આ મહામંત્રી છે. મેં તો એવું પણ જાણ્યું છે કે કોઈ સરપંચ ગયા ના હોય એમના પણ હોદ્દો આપી દીધો. સરપંચ તો જાણતા બી નહીં. ફોન કર્યો તો ખબર પડી કે તમને હોદતા કે ના, હું તો ગયો જ નથી, હું તો જાણતો નથી. એટલે આવું ના હોવું જોઈએ. પારદર્શિતા રાખો, ચોખવટ રાખો, એવી રીતે ઇલેક્શન કરો. જે પણ બનશે એ આપણા શિરોમાન્ય છે. આજે તમે આટલી મોટી સંખ્યામાં સરપંચો અહીંયા ઉપસ્થિત થયા અને ઇલેક્શન માટે રાજી છો, તો સામેવાળા જેમને પણ ઇલેક્શન ગઈકાલે કર્યું હોય કે સિલેક્શન કર્યું હોય એમને પણ આપણે એક નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સરપંચ સંગઠનમાં આ દૂષણ ના ગાલો. આપણા તાલુકામાં ઘણા ધારાસભ્યો થઈ ગયા. સ્વર્ગસ્થ જીતુ કાકા હતા, મુખી સાહેબ હતા, જસપાલસિંહ હતા, દિનુ મામા હતા, નલિન ભટ્ટ હતા. પણ આજ દિન સુધી મારી સમજ, દિનુ મામા હતા, આજ દિન સુધી મારી સમજણમાં મેં એવું નહીં જોયું કે સરપંચ સંઘમાં કોઈ ધારાસભ્ય રસ લીધો હોય. મેં વાત કરી, મને ફોન આવ્યો, મારે ટેલિફોનિક વાત થઈ ધારાસભ્યશ્રી જોડે. મેં કહું ધારાસભ્યશ્રી, આ તો સરપંચ સંગઠન છે, આમાં અમારે કોઈ પાર્ટીએ મેન્ડેટ નથી આપ્યું, અમે બધા ભેગા મળી નક્કી કરીએ. અને એવું નહીં કે હું જાતે, બધા ભેગા મળીને નક્કી કરીએ. જે નિર્ણય હશે સરપંચનો એ શિરોમાન્ય છે. એ માટે આજરોજ તમને આ પણ મારે વિચાર મૂકો તો તમે બધાએ સમર્થન આપ્યું ઇલેક્શન માટે, એના માટે પણ હું સંમત છું. અને આજે બીજી વાત કહું તમને કે એ લોકોએ સરપંચ સંઘનો પ્રમુખ બનાવી દીધા, સિલેક્ટેડ કરી દીધા છે, બરાબર. એની સાથે હું સંમત નથી. સરપંચ સંગઠનના પ્રમુખ સાથે હું સંમત નથી. જો તમે લોકો સંમત ના હોય તો તમે હાથ ઊંચો કરો. આભાર. મિત્રો અહીંયા છે, યુવા મિત્રો છે, ઘણા ટર્મથી જ્યારે મને રાજકારણ ખબર નથી પડતી, પંચાયત શું છે નથી, ત્યારથી સરપંચો છે એવા પણ છે અહીંયા. કોઈ વડીલને કોઈને માર્ગદર્શન આપવું હોય તો આપી શકો છો. ગઈકાલે મેં એવું પણ સાંભળ્યું છે કે આવતીકાલે મુવડ મંદિરે આ લોકોએ પ્રોગ્રામ રાખ્યો છે તો આપણે નથી જવાનું એવું દબાણ પણ કર્યું છે. સવારના ફોન ચાલુ બી છે બધાને, ઘણા લોકોએ કીધું બી છે આપણને ફોન કરી કે આ રીતનું પ્રેશર છે, આ રીતના ફોન આવે છે. તો આટલું બધું ના હોવું જોઈએ ખરેખર. તાલુકામાં સરપંચોને તો સ્વતંત્ર રાખવા જોઈએ. આ પંચાયતી રાજ છે, આ પંચાયતી રાજ છે. જ્યારે અત્યારે મને એવું લાગી રહ્યું છે કે આ નેતાઓનું મનસ્વી રાજ ચાલશે હવે, કે પંચાયતમાં તો પંચાયતી રાજ જ રહેવા દો, જે ચાલે છે એ પ્રમાણે ચાલવા દો, જે પ્રથા એ પ્રથા પ્રમાણે ચાલવા દો, નવી પ્રથા નવા પ્રથાનો ચીલો ના નાખશો એવી એમને વિનંતી કરું છું ને આશા રાખું છું કે તાલુકાના બધા સરપંચોને એકવાર ભેગા થઈને ઇલેક્શન કરીએ, એ દિવસ લાવીએ, એ રીતનું નક્કી કરીએ. અસ્તુ.